અમુક જગ્યાએ હે ને વાવડો કરવો બહુ સારો નહીં, સ્વાસ્થ્ય માટે હે ને હાનિકારક છે. આ તારી ચાહે મસ્ત ઇન્ગ્રીડિયન્ટ બનાવવું છે આપણે. મારવા નથી આવતા ને? મારવા નથી આવતા ને?
વિદ્યાર્થી છે હવે.
વિદ્યાર્થી એમબીબીએસ. ગેસ થઈ ગયો એનું કઈ હે. ગુડ મોર્નિંગ, Ram ram dayrane બીજો દિવસ ઉગી ગયો છે. મારા ભેગા મારા સહપાઠી સહમિત્રો આવી ગયા. શું કરવા? જોબરવા હતું, સવારનો નાસ્તો કરવા હતું. ભાઈ કીધીને આલુ પરોઠા નથી ખાતા, આલુ પરોઠા ખાવાના હે. નાસ્તો આપણે આવી ગયો છે, આલુ પરોઠા, ચટણી, પૌવા બટેકા અને કડ દહીં. તમે તો કદી જોયું નહીં હે. મસ્ત મજાનો ભાઈ આપણે નાસ્તો કરી લીધો છે. આલુ પરોઠા કેદીના નતા ખાધા, આજ ભાઈ ખાવા જડી ગયા. હે હે મસ્ત ભાઈ આપણે નાસ્તો કરી લીધો હે. વાહ એલા હે મુખવાસ ને તો
નાસ્તામાં મુખવાસ હોય તો કોઈ કયો નાસ્તો દે બહાર? હા.
મિત્રો, હે ને ખાઈને પછી થોડુંક હે ને મીઠું ખાવું જરૂરી છે, ખાઈને મીઠું કરવું જરૂરી છે. પણ આ લોકો કોઈ દી કર્યું નહીં ને, સવાર કોઈ દી નાસ્તો ના કર્યા હોય એટલે એને ખબર ના હોય ને, એનો વાંક નથી. વાહ, ડીઝલ એન્જિન સ્ટાર્ટ હો ભાઈ. કેમ બાકી?
બહુ નથી જોઈએ એવું.
હે?
બહુ જોઈએ એવી નથી આમ.
જોયું નથી. નાસ્તો આપણો થઈ ગયો છે. પછી આ લોકો હે ને ચા પીવા આવ્યા છે, પણ આ લોકોને હેલ્થ વિશે કંઈ ખબર જ નથી પડતી, હેલ્થ કોન્શિયસ નથી. શું કામ તમને ખબર છે? બટેકા, તેલ ને એવું બધું આવે ને તો થોડુંક પેટ માટે ઓલું શું કે વધારે પાચનમાં હે ને ઓલું પ્રોબ્લેમ પડાવે. એટલે હે ને આવું સોસુન બોસુન પીઓ ને, આવું સોસુન પીઓ ને તો નીચે હે ને ડાયજેસ્ટ થઈ જાય, હજમ થઈ જાય. અને આ લોકો શું મગાવી છે? ચા મગાવી છે.
ગામડાના દેશી માણસોને એમ કહો કે ચા ના પીવાય, હાલી નીકળે આને પીઓ.
લે, આ કેવું ઓપ્શન હે કે ગામડાના દેશી માણસો એટલે ચા પીએ. આ તારી ચા હે ને મસ્ત ઇન્ગ્રીડિયન્ટ બનાવવું છે આપણે.
ના.
થોડીક સોસ નાખી દે ભાઈ, જો ચા તારી બને જોરદારની. નાસ્તો કરી આવ્યા ભાઈ, પછી રૂમે હે ને મસ્તીના તૈયાર થયા. સુગંધીદાર દ્રવ્યોથી તમારો ભાઈ નાયો હે. સુગંધીદાર દ્રવ્યો આપણે છાંટી લીધા હે. દ્રવ્યો યાર, જરીક બોલવામાં ભૂલ પડી જાય છે. ગાડી આપણે આ અહીંયા રાખી દીધી અને આજ કેમાં જવાનું તમને ખબર છે? આમાં જવાનું છે. અરે આ તો ઓલી R15 modify કરેલ છે.
જતા જતા એટલા ટાઈમ છે, સાફ નથી કરી કાઢી.
હે, સાફ નથી કરી હે. એવી ગાડી હું જો કે કોઈ દી બેઠો જ નથી, બેહવાનોય નથી, પણ આજ પહેલી વાર બેસી જાઉં. સાફ કરવા મિત્રો કંઈ હોય નહીં, આ સીટ હોય ને એક તો જીનકી સીટ આવે આમ કરી નાખવાનું અને ભાઈ ભાઈબંધ કેદી કામ લાગે. શાબાશ.
તો જો અહીંયા લોટ આડી તને જો આમાં જો.
હે, ઘર ભેગું થાય અહીંયા.
શું ઘર ભાઈ?
એ કઈ કે આવા લોટાવાળા વાળા હતા ને એટલા ગોઈતા નથી ડરતા. બૂમ, ટુ વ્હીલમાં બેઠા હતા ને આપણે આવી ગયા એટલે ફોર વ્હીલની અંદર. એ કઈ ફોર વ્હીલ છે? કઈ ફોર વ્હીલ છે ભાઈ?
સ્વીટ છે.
સ્વિફ્ટ છે, જેડીઆઈ પુશ બટન સ્ટાર્ટિંગમાં આખું બોલવાનું તો તમને ખબર પડે. કારણ કે સવારે અમે ગયા ને સવારનો ધક્કો અમારો થઈ ગયો હોય ફેલ. નાસ્તો કરવા હાટુ આ ગાડી લઈને નીકળ્યા હતા, પછી ઓલી હોન્ડા લઈને નીકળ્યા, સોરી હોન્ડા, મને હોન્ડા યાદ આવી જાય. R15 મતલબ તો બે પૈણાવાળી ગાડીને હોન્ડા જ કહેવાની હોય.
વાત વાત
આ લોકો બધા R15 R1 કીધા રાખે. તો એ અમારે છે ને ધક્કો ફેલ થઈ ગયો ને એટલે વળી પાછા આમ નીકળ્યા. હવે આજુ ખરે છે ને અમારો પ્લાન સક્સેસ થઈ જાય, કારણ કે આ ગાડી લઈને જાય ને તે બધા પ્લાન છે સક્સેસ થાય.
તો પેલા કીધું તો કેવું તારે
બાકી આની હોન્ડા લઈને જાય ને એટલે એવું જોઈએ. એમ બહાર નીકળી ગયા, બપોરનો સમય થઈ ગયો ને મેં કીધું કંઈક ખાઈ લે. ખાવામાં આપણે શું ટ્રાય કરવાનું તમને ખબર છે?
વડાપાઉં, વડાપાઉં કઈ નથી ભાઈ, દાબેલીનું હે ને દેશી વર્જન હે, સોરી બર્ગર હે, વડાપાઉં નહીં બર્ગર હે. આ શું મગાવ્યું હે? ભેળ મગાવી છે ભાઈ. ફેન સબસ્ક્રાઈબર બહુ મોટા ભાઈ ફેન સબસ્ક્રાઈબર આવી ગયા તો જોતા ભાઈ મારવા નથી આવતા ને અમને ભાઈ?
શું કે કેશું ભાઈ, મજા?
મારવા નથી આવતા ને? મારવા નથી આવતા ને અમને?
અરે મારવા થોડા વિદ્યાર્થી છે ભાઈ.
હા, તો ભલે. વિદ્યાર્થી હો?
હા, એમબીબીએસ કરીએ.
કયા? એમબીબીએસ સપનો હતો ભાઈ મારે એમબીબીએસ ગેસ થઈ ગયો એનું કઈ હે ઈલાજ?
હા, તમારો વિડીયો જોઈએ ભાઈ, મજા આવે. હું કે
ગેસ થઈ ગયો મને.
ગેસ થઈ ગયો?
હા, પેટમાં હે. ફર્સ્ટ સેમમાં હો? હજી હજી ફર્સ્ટ સેમમાં, બીજા વર્ષમાં હે.
હા, બીજા વર્ષમાં.
અચ્છા જી વાર.
ત્યાં વિડીયો લ્યો.
હા, કિસ્મત મિત્રો અમારી સાથે હે ને સાથ નથી દેતો. શું કામ ખબર છે? અમારે હે ને અટાણે વિડીયો શૂટ કરવા જવું હતું, પણ જોઈ લ્યો વરસાદ આવવા માંડ્યો, વાદળછાયું વાતાવરણ તમે જોઈ શકો છો. બે દિવસે ભાઈ હું કોઈનો વાઈટ જાઉં કંઈક મસ્તીનો વિડીયો ઉતરી જાય, પણ કંઈક ને કંઈક પ્રોબ્લેમ ને સમસ્યા માથો માથે આવ્યા જ રાખે છે. એટલે મેં શું કર્યું, તળાવની પારે આવી ગયા. કંઈ ના જામનગર વાળા હોય ને કંઈ કામ ના એટલે તળાવની પારે આવી જાય. મિત્રો ખાલી થોડીક જ વાર થઈ છે ને અને વરસાદ છે ને વધતો જ જાય છે, વધતો જ જાય. અમારું છે ને વિડીયો શૂટિંગનું કામ લગભગ છે ને આજ થવાનું નથી મને લાગે. અમુક જગ્યાએ છે ને વાવડો કરવો બહુ સારો નહીં, સ્વાસ્થ્ય માટે છે ને હાનિકારક છે. એવો ને એવો વાવડો મારા મિત્રએ કર્યો હતો. થોડીક વારમાં તળાવની પારે ગયા હતા ને વરસાદ ચાલુ થઈ ગયો કે આપણે નીકળી જાય, નીકળી જાય. મેં કીધું તું પરલી ગયો આખે આખો એ નથી જોતો.
હા, તે આ નીકળી ગયા. આ કઈ પૈલરા કઈ આખે આખે કઈ નથી પૈલરા.
એ કે હું પરલા વગર નીકળી જાય.
આ નીકળી ગયા.
હું
તે આ કઈ ખેડૂત માણસને એટલું પૈલરા હોય કઈ લે, આ તા ખાલી વયા જતા હોય ને એટલા પલળતા હોય.
બરાબર હવારે 11 વાગે ઉઠે ને ખેડૂ.
હા, વાત કઈ હવાર કઈ 7 વાગ્યામાં આજે આપણે નાસ્તો કરવા ભેગા ગયા.
એટલે આજની વાત થાય એ વાત અલગ છે, બાકી આ 11 12 1 વાગતા ને પોતાને ખેડૂ સમજે.
હા રે, તો એવું થોડું હોય કે એવું હોય કે હવારમાં હું 11 વાગે ઉઠે ખેડૂત ના હોય.
એટલે હા, એટલે ખેડૂની ડેફિનેશન હોય આમાં જેટલા ખેડૂ.
હા હા, કોક દી કોક ને પૂછીએ કેટલા વીઘા હે મારા નામે ખુદ.
હજી આના નામે એની ગાડી નથી ને ત્યાં વીઘાની વાત કરે.
જા
જોક સપાટ મિત્રો, એ ધીરે રાખ, સુઝુકીની ગાડી છે મારો ભાઈ. એટલે સુઝુકીની ગાડી એટલે સામે વાળાને મને બીક લાગે, આપણી ગાડીને કઈ નથી.
ગોબા ઉપડી જાય. હા, એના જ હું એ જ કહું, એના ગોબા ઉપડી જાય.
હા, બાકી ગોબરા ઉપર તો વાર ના લાગે.
આમ જ કઈ ના થાય. આને કે આમ ક્રેન ભટકાય તો ક્રેન નું પાક બેવડું વળી જાય.
ક્રેન નું આ ક્રેન બેવડી વરી જાય, બાકી આ ગાડીને કઈ થાય.
આમ જ કઈ એ તો આ સુઝુકી વાળા ખુદ ક્યાં ઠોકો તમે વિડીયો ઉતારો હું બેઠા.
ભાઈ અમારો વિડીયો શૂટિંગનો પ્લાન હતો ને એ આજે કેન્સલ થઈ ગયો. શું કામ ખબર? આ વાદળ છે, વાતાવરણ તો જો વાઇપર મારે તો જરીક દેખાતું નથી સરખું. હા, હવે જો એકદમ ક્લિયર એચડી, ફૂલ એચડી. ઓલી પાણી પિચકારી ક્યાં જાય છે જોતા? અહીં સુધી પાણીની પિચકારી જાય, અહીં કેને ઉડાડવી છે?
તમે કરાવો હમો બધું.
આ વિડીયો શૂટિંગનો પ્લાન કેન્સલ કોના લીધું છે ખબર? જગદીશ ડેને લીધું છે થોડુંક. તો
હા, ઈ માં મને મજા આવે, હું કઈ મજા આવે તો કેન્સલ કરાવ નાખું, એવું કઈ ના પડે.
લે લે લે, જોઈ ને માણસ એક માણસ બીજે માણસની ખુશી ના જોઈ શકે. જોઈ લીધું ને તમે?
ના ના, હું જરાય નથી.
રૂમે ભાઈ આપણે ભૂગી ગયા અને આપણે હે ને ઓનલાઈન વસ્તુ હે ને ઓર્ડર કરીએ. ઓનલાઈન વસ્તુ ઇન the sense ખાવા માટેની, જેમ કે ડામિનાસ તમે જોઈ શકો છો ભાઈ, આની અંદર છે ગાર્લિક બ્રેડ સ્ટિક અને આ શું છે?
એ
ગાર્લિક બ્રેડ સ્ટિક બે એક જ છે ગાઈસ, જોઈ લો ગધડીનો.
હેઠે કઈ.
આ શું હે હેઠે? ઓ, આની અંદર તો પીઝો હે ભાઈ, ભાઈ ડામિનાસનો પીઝા, ફેપ્સી, આ બીજી ફેપ્સી, આ ઓર્ગેનો ચીલી, ટીશ્યુ પેપર. પણ ઓલું હે ને સોસ લેવા જ ભૂલી ગયા બોલો. એટલે એક માટી ગયો સોસ લેવા અને થમ્સઅપ થોડીક લગભગ ઘટવી ઘટીએ, એટલે in the sense cold drink ઘટીએ. આ લોકો થમ્સઅપ ને એવું બધું પીએ, બાકી હું તો બટર મિલ્ક્સ ને એવું બધું જ પીવું.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
હા, સાંજની વાત કરું તો સાંજે ભાઈ 12 વાગી ગયા ને અમે નાઇટ આઉટ કરવા નીકળ્યા હે. What do you mean by night out? સાંજે રખડપટ્ટી તમારેથી નથી ભૂલી જતી, નથી ભૂલી જતી. નટા આપણે કઈ ગાડી હાંકવાની તમને ખબર છે? જોઈ લે, જો પગ જોઈ લે, પલારી મૂક્યા આપણે. આ ગાડી વાહે ગાડી દેખાડા નતો ની માં. હા હા, હાંકવાની હા આપણે જોતા પતાવી નાખીએ ભાઈ ગાડી. ના હવે હાલે નહીં ભાઈ, કોઈ બી હાંકું નહીં આવી ગાડી, પણ આજ ના છૂટકે ભાઈ મારે હાંકવી પડે એમ છે.
એ એ ગાડી મૂકી દે, તું કામ કિડનેપ કરીને લઈ જાઓ.
આ મારી ગાડી કિડનેપ કરી આની. એ મૂકી દે, મૂકી દે. હે કિને?
મિત્રો જઈ લે, આ જઈ લે, હું ગાડીમાં બેઠો તો આ એ એ ઊભી રાખે, સાઈડમાં દબા. એ એ એ ભગાડ વાગા.
गाइस, यहाँ पे हम मोटो व्लॉगिंग कर रहे हैं। कुछ इस तरह से हमने मोटो व्लॉगिंग का सेटअप किया है। એક વાહે હાચું કહું તો એક ભાઈને વાહે બેહાડ્યો है, ફોન પકડતો આવે ને આવી રીતના મોટો વ્લોગિંગનો આપણે સેટઅપ કર્યો છે. જવા દો, ગોપ્રોના પૈસા મારી પાસે હે નહીં, હું ગરીબ હોઉં. થોડીક તમે કંઈક કમેન્ટ કરો તો વિડીયો આપણો એલ્ગોરિધમમાં પકડાય ને વધારે વાયરલ થાય, તો કરો ફટાફટ કમેન્ટ. અને અમે અટાણે જરીક નાઇટ રાઈડ કરી લઈ. આ ગાડીને ભાઈ દીધી ને જરીક વારમાં આપણે હાંક્યું તો પંખો ચાલુ થઈ ગયો. શું કામ ખબર? થોડીક જરીક વધારે ફડકે લાગી ગઈ. પંખો ચાલુ થવાનું કારણ શું તમને ખબર છે? કારણ કે એન્જિનમાં ઓઇલ નહીં, લુબ્રિકેશનનું કામ કરે ને કુલિંગનું કામ કરે. એન્જિન ઓઇલ તમારું ઓછું થઈ જાય તો લુબ્રિકેશન ઓછું થાય અને કુલિંગ ઓછું થાય, એટલે ફેન એક્સટર્નલી ચાલુ થઈ જાય. એનો મતલબ હું ખબર, ગાડીની સર્વિસની જરૂર છે. મારે ઉપર જઈને એને કહેવું જોઈએ ને ખખડાવો જોઈએ તો અહીંથી જ ગાડીની સર્વિસ થાય. કારણ કે આ ગધરીના પતાવી નાખે એવા છે ભાઈ. અને હાઈને ભાઈ 12, 12:30 જેવા થઈ ગયા છે. વ્લોગ વિડીયો આપણે હવે પૂરો કરી નાખ્યો. હવે કવડો પછી લંબા હોય યાર. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. બધાને રામે Ram dayrane. અને અહીં તો ફટાફટ કમેન્ટ કરી નાખો, આપણે ગોપ્રો લેવાનો છે.